સહજ છે, ઈશ્વર સહજ છે. આ જીવનો સ્વભાવ પણ દબાઈ ગયો છે કુસંગને લીધે, એટલે અસહજ થયા આપણે. પણ ઈશ્વરના અંશના નાતે આપણો સ્વભાવ પણ સહજ છે. દેશકાળ, આહાર વિહાર બદલ્યા એટલે ભૂખ લગાડવા માટે કદાચ દવા લેવી પડે, બાકી ભૂખ એ જીવનો સહજ સ્વભાવ છે. તરસ એ જીવનો સહજ સ્વભાવ છે. શ્રમિત જીવને નિદ્રા આવવા માંડે એ એનો સહજ સ્વભાવ છે. અને સૂરજનું પહેલું કિરણ નીકળે એટલે આપણી જાગૃતિ શરૂ થાય, એ આપણો સહજ સ્વભાવ. અને ઈશ્વર જો સુખની રાશિ છે, સુખનો સમૂહ, સુખની ખાણ, તો આ જીવ પણ સુખની રાશિ છે. મેં ઘણી વખત આપની સાથે કથાઓના સંવાદોમાં ચર્ચા કરી છે. યદ્યપિ ભગવાન બુદ્ધ કહે એ તો એના માટે શું કહેવાય, પણ કોઈ પણ મહાપુરુષોએ જ્યારે કહ્યું હોય છે ત્યારે દેશ, કાળ અને પાત્રને દ્રષ્ટિમાં રાખીને કહ્યું. એટલે ગમે તેટલા મહાન વચનો હોય તો પણ એ દરેક કાળમાં પ્રાસંગિક છે એવું માનવું નહીં. અને એટલે જ અહીંયા સંભવામી યુગે યુગે, વારા પરથી કોઈ આવ્યા કરે છે, કોઈને કોઈ આવે છે. એટલે ઘણી વખત આપણી શ્રદ્ધા છે, આપણી માન્યતા છે, આપણો પૂજ્ય ભાવ છે, એટલે પણ કોઈના વચનને આખીરી ન કહી શકાય. અને કોઈના વચનને આપણે આખીરી ન સમજીએ અને દેશ, કાળ અને સામે જે પાત્ર હોય એ પ્રમાણે આપણે નિર્ણય કરીએ તો જે મહાપુરુષોએ જે તે કાળે જે કહ્યું હોય એને ખોટું ન લાગે. કારણ કે મારી દ્રષ્ટિએ ખોટું લાગે એ મહાપુરુષ જ ન હોય. એને ખોટું લાગે એ મહાપુરુષ થોડું. એટલે મેં ક્યારેક આપની સાથે સંવાદ કર્યો છે કે ભગવાન બુદ્ધ એમ કહે છે કે આ જગતમાં દુઃખ જ છે, દુઃખના કારણો છે.
દુઃખના નિવારણો પણ છે. આવા જે આર્ય સત્યો બુદ્ધે કહ્યા, પણ એ તો ભગવાન બુદ્ધ, એ તો અવતાર છે, પરમ બુદ્ધ. આપણા લેવલે મને તો ક્યારેક એવું લાગે કે સુખ પણ છે, સુખ રાશિ, આ જીવનમાં સુખ પણ છે. નથી સુખ? જીવને સુખ રાશિ કયો છે, સુખ છે. ભગવાન કૃષ્ણ એમ કહે ગીતામાં, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનુદર્શનમ. અર્જુન, આ ચાર દુઃખ છે. એક તો જન્મ, મૃત્યુ, બુઢાપો અને રોગ, આ દુઃખો છે મારા બાપ. પણ જો દ્રષ્ટિ કોઈ સાધુ દ્વારા થોડીક ફરે તો આ ચારેય સુખ ના આપે? જન્મ સુખ ન હોય તો ઝૂંપડામાં બાળક જન્મે ત્યારે શું કામ થાળી વગાડવામાં આવે છે? થોડીક દ્રષ્ટિ. એક વસ્તુ બીજી પણ સમજો, સમજો એટલે હું ઉપદેશ નથી કરતો. હરિ, હરિજન અને સાધુજન ત્રણેયનું કાર્યક્ષેત્ર જુદું છે. આ વાત જો તમને મેં મારો એક વારંવાર કે મારે જે કંઈ કહેવું છે એ તમારા મન સુધી પહોંચવાનો મારો વિનમ્ર પ્રયાસ છે. હરિ, હરિજન અને છેલ્લે જે મને બહુ જ ગમતો શબ્દ સાધુ, એ ત્રણેયની ક્રિયા પદ્ધતિ જુદી છે. હરિ છે એ ઉદ્ધાર કરે, એક જ કામ, એ ઉદ્ધાર કરે. અહલ્યાનો ઉદ્ધાર કરી નાખે, ગજેન્દ્રનો મોક્ષ કરી નાખે. હરિનું આ કર્મ છે, એ ઉદ્ધાર કરે. એહી ભાંતિ સિધારી ગૌતમ નારી, બાર બાર હરિ ચરણ પરી. આ પ્રભુનું કાર્ય છે, એ ઉદ્ધારક છે. સુરદાસજી કહે, નાક કાન ડૂબન લાગે, કૃષ્ણ કો પુકારે, હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે. અને ઠાકોરજી આવ્યા અને ગજનો ઉદ્ધાર કર્યો. આમ તો પરમાત્મા સર્વસમર્થ, પણ એનું મુખ્ય કારણ પરમાત્મા ઉદ્ધાર કરે છે. અને પરમાત્માના જે જનો છે, વૈષ્ણવજન, હરિજન, નિજજન, પરમાત્માના જે છે એ ઉદ્ધાર નથી કરી શકતા, એ સુધાર કરી શકે.
એ આપણા જીવનને સુધારે છે આ બધા મહાપુરુષો. એમાં તમે ગુરુને પણ લઈ શકો, ગુરુ પણ સુધારવાનું કામ કરે છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, એ સુધારે. આપણો ઉદ્ધારની બહુ ચિંતા ન કરવી, આપણા સુધારની ચિંતા કરવી, આપણા સુધારની ચિંતા. અને એ હરિજન લોકો, ભગવાનના જન, એ લોકો એનું કાર્યક્ષેત્ર છે સુધાર. સો સુધાર હરિજન જીમી લેહી. મારા ગોસ્વામીજી સાધાર પંક્તિઓ લખે. પણ મને કહેવા દો, હૃદયથી કહેવા દો, હરિ ઉદ્ધાર કરે, હરિજન સમાજને સુધારવાનું કામ કરે, સારી વસ્તુ. એમાં ધર્મગુરુઓ પણ આવી જાય, ધર્મસ્થાનો આવી જાય, લોકોને વ્યસનથી મુક્ત કરે, વ્યસનને અનેક રીતે એ સુધારો કરે સમજદાર લોકો. પણ સાધુ સ્વીકાર કરે, અસાધુ એનું એક જ એની એક જ એનું મિશન સુધારવું, સ્વીકાર કરો. તો મારી દૃષ્ટિએ સાધુની તો જે જ્યારે કોઈ એવો સાધુ આપણને મળે, આપણને કેટલા એવા મહાપુરુષો મળ્યા, નરસિંહ મહેતા મળ્યા, મીરા મળી, એકનાથ, તુકારામ, નામદેવ મળ્યા, દાદા મેકરણ મળ્યા, કચ્છની ભૂમિ ઉપર કેટલા મહાપુરુષો મળ્યા. ત્યારે સાધુ છે એનું એક જ કામ છે અને તે સ્વીકાર કરે. આજે મને એક બહુ સરસ પ્રશ્ન પૂછ્યો, મનોજે પૂછ્યો છે. પૂછ્યો, એમણે એવું પૂછ્યું છે કે જો અમે અમારા બુદ્ધ પુરુષને ઈશ્વર માનીએ તો એ કઈ પ્રકારની અષ્ટમૂર્તિ છે? જ્યારે ઈશ્વર અષ્ટમ આ તમારા એમનો પ્રશ્ન છે. આજે હું અહીંયા આવતો હતો, મેં અમારા દેવી પૂજક બે ત્રણ બહેનો ઊભી હતી ફળ ને બોરને લઈને. એને તો એક જ ઓળખાણને દાંતણ ઊંચું કરે એટલે હું સમજી જાઉં કે આપણા લોકો આવ્યા. એ મેં ગાડી ઊભી રાખી અને એક બેને તિલક કરેલું દેવી પૂજક. એણે મને કહ્યું, બાપુ એક પ્રશ્નનો જવાબ. ગાડી રસ્તામાં ઊભી રાખીને એણે મને એક પ્રશ્ન પૂછ્યો. એણે કહ્યું, બાપુ કર્મ મોટું કે ભરોસો મોટું? મને તમે કહો. મારે મૌન હોય એ વખતે કેવો સરસ પ્રશ્ન પૂછ્યો. એનો જવાબ એ માતાજીને હું અત્યારે આપું, જો અહીંયા બેઠા હોય તો, કે બાપા, કર્મ એ પ્રધાન છે. ચોક્કસ જેવું એને કંઈક મુશ્કેલી ઘરમાં આવી હશે એટલે એવો પ્રશ્ન એણે પૂછ્યો છે એવું હું સમજુ. કર્મ પ્રધાન છે એટલે આપણા કુટુંબમાં, આપણા જીવનમાં જે કંઈ કેટલા સંકટો આવતા હોય છે આ જીવનમાં, પણ દ્રષ્ટિ બદલે તો ઘણો ફાયદો થાય. તો એના પરિવારમાં કંઈક એવું ઘટ્યું હશે એટલે એણે પૂછ્યું કે તો કર્મ પ્રધાન છે, એનું ફળ તો ભોગવવું જ પડશે, પણ એવી ઘટના ઘટે અને એનું ફળ આપણને ન ગમે એવું આવ્યું હોય ત્યારે એને પચાવવા માટે ભરોસાની જરૂર પડશે. એવી વિષમ પરિસ્થિતિમાં ટકી રહેવા માટે એક જ તલગાજરડી ઉપાય છે અને તે ભરોસો છે. એમાં પંડનું ડાપણ ન બહુ ડોળાય બાબાજી, એને ભરોસે રહેવાય. ગંગામાં એવું શું કે એમાં નાયેથી પાપ થાય? આવો પ્રશ્ન કોઈ દી કોઈ નથી કરતા જે ગંગામાં નાય. અત્યારે જે રિપોર્ટ આપ્યો ને આપવાની અત્યારે જરૂર નથી. આજ હવા મહિને આ રિપોર્ટ તમારે આપવાની કાંઈ જરૂર નથી કે ગંગાનું પાણી નાવા યોગ્ય નથી. એમાં કેટલાય બુદ્ધ પુરુષોએ ડૂબકી મારી છે, એને તમને શું ખબર પડે કે નાવા જોગ? તમારા તો યંત્રો જવાબ આપે છે. કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે એનું શું હશે? લાખો કરોડો લોકોના શ્રદ્ધાનો આ વિષય છે. કાલે મેં અખબારમાં વાંચ્યું કે એવો રિપોર્ટ આવ્યો છે. મારે એમ તો આપણે વિરોધ શું કરીએ, પણ આપણે વિનય તો કરીએ. અત્યારે આ સમયે આ આપવાની કોઈ જરૂર નથી, અને તમે આપો તોય કોણ ધ્યાન દેશે? કોણ ધ્યાન? મને શ્રદ્ધાથી કહેવા દો, કેટલા બુદ્ધ પુરુષોએ એમાં ડૂબકી મારી છે, એણે એને નહીં પવિત્ર કર્યું હોય અને એને કારણે 52, 53, 55 કરોડ લોકો નાહી ચૂક્યા છે. જરન માત્રી સાહેબને યાદ કરવું, મરહુમ માત્રીને, કે શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર? વિજ્ઞાન પુરાવા માંગે, ભરોસો પુરાવાની પરવા ન કરે. તો ખેર, કેટલા મહાપુરુષો સ્નાન, અને એ તો શરીરવાળા તો ઠીક છે, શરીરવાળા તો આપણે તો, પણ કેટલા અશરીરી ચેતનાઓએ ડૂબકી મારી છે એની શું ખબર આપણને? આ ચેતના શ્રદ્ધાની વાત હોય ત્યાં તો હું આપને એટલું જ કહું છું કે કર્મને લીધે આવેલું ફળ આપણને ગમતું ન હોય એવું હશે, પણ કર્મ આધારિત એને સ્વીકારો. આપણે ત્યાં વ્યાકરણમાં કર્મધારય સમાસ છે, એને તમારે પકડવું જ પડે, એને તમારે દીર્ઘ નહીં તો સૂક્ષ્મ રૂપે પકડવું જ પડશે. એનું નામ છે કર્મધારય સમાસ. ગુરુજી તો હેડમાસ્ટર આ એક છે. કેટલા સમાસ આપણે ત્યાં આવતા હતા. તો બેન દીકરી જેણે, બેન જ માતાજી મોટી ઉંમરની હતી, એણે કર્મનું ફળ તો પરંતુ ભરોસો ટકાવી રાખશે, ચોક્કસ ટકાવી રાખશે. ભોજલરામ બાપાની કાચબા કાચબીને બહુ કસોટી થઈ, બહુ કસોટી થઈ ફતેપુરમાં. પણ ભોજલરામ બાપાએ લખ્યું, ભોજલ કે ભરોસો જેને ત્રિકમજી તારશે. હું બહુ વિશ્વાસ સાથે તમને હિંમત આપવા માંગુ છું. ગુણાતીત ભરોસો હશે તો અસ્તિત્વ પણ તમને હલાવી નહીં શકે. અસ્તિત્વ નોકરી કરતું હશે તમારી પાસે.